તો જુઓ મિત્રો, ટીનુભાઈ હવે આંકોલા ખાય છે. કાળુભાઈ આપણે આવે છે ઉપર.
કેટલા પાકલ છે પાછો એ. ઓ હું કેટલા ભરી ગયો. હવે તો ને ખાવા જ છે.
હવે ટીનુભાઈ કહે છે કેટલા બધા આંકોલ ભાળી ગયા છે. હવે એ બાજુ જવાનો પ્રયાસ કરે છે. કાળુભાઈ સપોર્ટ કરે છે.
અહીંયા અહીંયા અહીંયા.
જો ટીનુભાઈ ભાળી ગયા છે આંકોલ.
અરે આમ જો તો ખરા, આમ બેઠી રહી એકચ્યુઅલી હું. આમ જો કેટલા બધા છે. હવે અહીંયા ચડવું કેમ?
ચાલો તો મિત્રો, આપણે તમને આંકોલ બતાવીએ.
આમ જો, આમાં નકરાય છે. જો અહીંયા છોડમાંથી કેટલા. ઓહો, ઓલા ડાળમાં કેટલા બધા.
અહીં કેટલા બધા આંકોલ પાકલ છે. હવે એને આંબા કઈ રીતે એ બધો વિચાર કરીએ છીએ.
ઉપર એક પાકલ તો વિડીયો બતાવું છું. એક તો એક આ સુકાઈ ગયેલું છે.
તો
પાકલ સુકાઈ ગયેલા.
ટીનુભાઈ ડાળ આંબી લીધી છે આંકોલની. જો આવા આંકોલ આવે છે આપણે. આને કહેવાય આંકલ. કાળા કાળા બહુ મીઠા લાગે છે. ટીનુભાઈને બહુ ભાવે છે.
ઉપર બહુ છે પણ અંબા કેમ?
ઉપર બહુ છે પણ આંબાની મશક્કત છે. કાળુભાઈ ઓલી બાજુ આંબે છે. ચાલો તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. આકોલા છે તો ખરા ઘણા બધા, પણ અંબા એવા નથી. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગાડી તરફ.
ચાર પાંચ અંબાણા એ તો ખાઈ ગયા છે ટીનુભાઈ.
ચાર પાંચ અંબાણા કાળા કાળા એ તો ખાઈ ગયા છે ટીનુભાઈ. કાળુભાઈ હજી પ્રયાસ કરે છે ક્યાંકથી અંબાઈ જતા હોય તો. આ છે આપણે આખું જંગલ. જો મિત્રો, આ છે આપણે ટીનુભાઈની ગાડી, આ રોડ. એક વાત તો છે, બાકી જંગલમાં રખડવાની મજા આવે એવી શહેરમાં ન મજા આવે. આવી ગઈ છે ટીનુભાઈની. પેલા કાળુભાઈ બે છે, પછી આપણો વારો. ચાલો તો હવે જઈશું આપણે ઘરે.
એ દૂધરાજ, ઓ તમને મસ્ત નામ જો પક્ષી દેખાડું.
હાલો તો મિત્રો, આપણને દેખાડીએ છે ટીનુભાઈ પક્ષી.
એટલે ડાળે જો ટીંગા.
વાહ!
હાય ઓ હે.
હેઠ ઉતર, હેઠ ઉતર.
રોકેશન લઈ.
દૂધરાજ.
તો જો મિત્રો, આ છે આપણે દૂધરાજ.
જો અરે પછી બેને સફળ જીવ છે. ક્યાં પણ મારે નજર.
વાહ, આ પક્ષીનું નામ છે દૂધરાજ.
એની તો તૈયારી છે નેસ્ટિંગની, એટલે ઈ ગોતે જગ્યા. એ જગ્યા ગોતશે કે જે એની નદીની બાજુ ડાળ નમેલી હોય ને ઓલી બાજુ.
જો મિત્રો, આ છે પક્ષી આપણા રેર દૂધરાજ.
એકદમ વ્હાઈટ.
નર છે.
આ છે આપણે જે જોઈ રહ્યા છે એ છે મેલ.
મારા મળી જશે તો
વાવ.
બીજું શું?
થઈ ગયા. એ ટીનુભાઈ જે દૂધરાજના ફોટો પાડવા માટે ઊભા છે. દૂધરાજ એક જગ્યાએ બેહતું નથી. અને ઝાડવું જોવો તમે, બાકી જંગલના દ્રશ્ય. તો હવે દૂધરાજને મૂકીને અમે જઈએ છીએ ઘરે. હવે ગાડીમાં બેસી ગયા છે. ગાડી ચાલુ કરીને ના નીકળ્યું છે હવે આપણે જંગલમાંથી બહાર. જંગલના રસ્તાને તમને ખબર જ હોય. ખાડા ખડિયાવાળા. જો મિત્રો, આ બધું વરસાદ પડી ગયો છે આપણે પાછો. વરસાદની ખાડા ભર્યા છે આપણે. જો જો, જંગલ નહીં જંગલનો ડેમ. રેનુભાઈ આપણે ગાડી આગે. આવી ગયા છે જંગલની બહાર. મેન હાઈવે ચડી ગયા છે. જો, ઓનલાઈન હાઈવે છે NH 51. આ રહ્યું આપણું જંગલ છે, ડુંગર દેખાય છે. એ ડુંગરની અંદર આપણે આંટા મારતા હતા. તો આવી ગયા છે પાછા બહાર. હવે જાય ઘરે. ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ઘરે. અલ્પેશભાઈ બેઠા છે ઘરની બહાર, પગ ઉપર પગ નાખીને. તો આપણે જઈએ છીએ ઘરની અંદર.